પોલિસ ની તૈયારી કરતા મિત્રો ને મોકલો. આપણે આજુબાજુના લોકો આપણને કહે છે કે પંદર લાખ ફોર્મ ભરાયા છે, તારો નંબર નહીં લાગે. પણ તે તેર લાખમાંથી તો ત્રણ લાખ તૈયારી કરતા હોતા નથી. એટલે લોકોની વાતમાં આવવું નહીં, કેમ કે લોકોનું આપણને ઉપર આવતા જ આપણા પગ ખેંચવાનું કામ કરે છે. આપણે આપણું ભવિષ્ય સુધારવા તથા ખાખી ખાખીનું સપનું પૂરું કરવા માટે આપણે તૈયારી ચાલુ રાખો. પ્રથમ વિચાર, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો. એટલે હું એમ કહેવા માગું છું આ વિડીયોના માધ્યમ દ્વારા કે આપણે આજુબાજુના લોકો ભલેને આપણને તાના મારતા હોય કે તાના નહીં લાગે, આમ છે તેમ છે, પણ આપણે કરી બતાવવાનું છે. જે વ્યક્તિ આપણને કહે છે તે લોકો માટે એવી મહેનત કરવાની છે અને પાસ થઈ જવાનું છે. અને મહેનત કરશો તો આગળ જશો, એ સો એ સો ટકા છે. માટે હાલથી જ મહેનત ચાલુ કરી દો અને રનિંગ પણ ચાલુ કરી દો. આમ કોઈના કહેવાથી ડરવું નહીં અને પોતપોતાની રીતે તૈયારી ચાલુ કરવી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, કોઈને.